નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ, વિષય ગુજરાતી, પ્રકરણ નંબર ચૌદ, સાકરનો શોધનારો. વિદ્યાર્થી મિત્રો, ગયામાં ગયા વિડીયોની અંદર આપણે થોડોક પાઠ જોયો હતો, જેમાં જે અંજન છે એ અંજનના હાથથી જે શાહી છે એ ઢળી જાય છે અને એના કપડાં છે એ ખરાબ થાય છે, એ આપણે જોયું. હવે આપણે આગળ જોઈએ તો કિન્નરી બોલે છે, પણ અંજનથી અંજન બોલે છે કે કૂદકા મારવા દઉં? અંજન ગુસ્સે થઈ, ગરબડ નહીં, જા, હું કૂદીશ ખરો, પણ તને તો કાંઈ નહીં કહું. અંજન ખરેખર ફરી કૂદવા લાગે છે. કિન્નરી શાહીના ડાઘા જોઈ જાય છે. કિન્નરી તાળી પાડી બાપુને બોલાવા દે, કપડાં કાળા કર્યા છે તો લગીર ગાલ લાલ કરે. કિન્નરી જવા જાય છે. અંજન તેનો હાથ ઝાલે છે, મને જવા દે. એટલે કે અંજન છે એ કૂદકા માર કિન્નરી છે એ કૂદકા મારતી હોય ત્યારે અંજન કહે છે, શું કૂદકા મારવા દઉં? તો અંજન ગુસ્સે થઈને કહે છે કે ગરબડ નહીં, હું કૂદીશ તો ખરી, પણ તને કાંઈ નહીં કહું. અંજન ખરેખર કૂદવા લાગે છે અને કિન્નરી છે એના સાઈના ડાઘા છે એ જોઈ જાય છે. ત્યારે કિન્નરી કહે છે, બાપુને બોલાવવા દે, તે કાળા કપડાં કર્યા છે તો થોડાક ગાલ તો લાલ કર. અંજન બોલે છે, કિન્નરી, સત્તર સત્તા ઓગણીસો સો. કિન્નરી જતી અટકે છે. અંજન હાસ થાય છે, પણ ત્યાં તો એમના બાપુ આવે છે. શું અંજન કહે છે કે કિન્નરી, સત્તર સત્તા ઓગણીસો સો. તો નિખિલ રાય કહે છે, કેમ રે, શાના ધમપછાડા ચલાવ્યા છે? એના બાપુ આવે છે કે શેના તમે ધમ ધમપછાડા કર્યા છે? અંજન બોલે છે, આ કિન્નુ મને ક્યારની પજવે છે. નિખિલ રાય, કેમ રે કિન્નર? કિન્નરી બોલે છે, મસ્તી તો અંજુ કરે છે, એના હાથ જુઓ, એના કપડાં જુઓ.
અંજને આંગળા અને કપડાના ડાઘ સંતાડવાની મહેનત લીધી હોય છે તે નકામી જાય છે. ડાઘ જોતા જ નિખિલ રાયનો મિજાજ, એટલે કે એનો સ્વભાવ છે એ બગડે છે. એ જોતા જ કિન્નરી ત્યાંથી સરકી જાય છે, ત્યાંથી એ કિન્નરી જતી રહે છે. નિખિલ રાય બોલે છે અંજનનો કાન પકડી, અલિયા, તું તો સુધરવાનો જ નહીં ને, રોજને રોજ તારી સામે ફરિયાદ હોવાની. એક દી બારીના કાચ ભાંગે છે તો બીજે દી દવાની બાટલી ફોડે છે. આજે સાઈડ ઓળી કપડાં બગાડ્યા, આખા ઘરમાં ડાઘા પાડ્યા. ગુસ્સો ઉભરાતા નિખિલ રાય અંજનને થપ્પડ ચોડી દે છે. અંજન ઢીલો ઢસ બન્યો હોય છે. શું કહે છે કે આ નિખિલ રાય છે એ અંજનનો કાન પકડે છે અને એમ કહે છે કે હજી તું સુધર્યો નથી, રોજ ને રોજ તારી ફરિયાદ હોવાની. એક દી બારીના કાચ ભાંગે, બીજા દિવસ બાટલી ફોડે, તો આજે તો સાઈડ વળી કપડાં બગાડ્યા, આખા ઘરમાં ડાઘા કરી નાખ્યા. બોલ, કેમ કરતા સાઈડ હળી? ટેબલ પર નાચ કરતો હતો કે ખડીઓ કાઢતો હતો? અંજન કહે છે, હું લાલ સાઈમાં વાદળી ભેળવવા ગયો. નિખિલ રાય, ત્યારે તો કહે ને કે હુન્નર કરતો હતો. તો અંજન કહે છે, ના ના, હું ખાતરી કરતો હતો કે બેથી મેળવીને જાંબુડો રંગ થાય છે કે નહીં એટલા માટે. નિખિલ રાય કહે છે, કેમ, કોઈ રંગારાને ત્યાં નોકરી કરવી પડે કે શું? માથામાં ટપલી મારી, બેસ, વાંચવાનું વાંચ. દસ વાગ્યા પહેલાં એ આ ખુરશીમાં હાલ્યો કે બોલ્યો તો પગ વાઢી નાખીશ. એટલે અંજન કહે છે, શું કહે છે કે હું ખાતરી કરતો હતો, બે રંગ મેળવતો હતો કે બે આ બે રંગ મેળવીને જાંબુડો રંગ થાય છે કે નહીં. તો નિખિલ રાય કહે છે કે કોઈ રંગારાને ત્યાં નોકરી કરવી પડે છે કે શું, લેવાની છે કે શું? એમ કહીને ટપલી મારે છે અને કહે છે કે તું વાંચવા બેસી જા અને જો દસ વાગ્યા સુધી અહીંયાથી હલ્યો છું તો તારો પગ છે એ વાઢી નાખીશ. અંજન ગુપચુપ ખુરશીમાં ગોઠવાઈ જાય છે. નિખિલ રાય જવા લાગે છે. કિન્નરી બોલે છે, બાપુ, માં કહે છે કે તમે અંજુને મારશો માં. નિખિલ રાય કહે છે, એણે જ એનો બગડ્યો છે ને, તદ્દન રેઢિયાળ છોકરો થઈ ગયો છે. કાલે એના માસ્તર પણ કહેતા હતા કે ભાઈ આ પહેલા નંબરના ઠોઠ છે. માસ્તર ભણાવે ત્યારે ભાઈનું મન ગીતોમાં ભમતું હોય છે, ફાવે છે તો ઊંઘી જાય છે.
શું કહે છે કે હા, એને જ બગાડ્યો છે, રેઢિયાળ છોકરો થઈ ગયો છે. કાલે એના શિક્ષક એટલે કે માસ્તર પણ કહેતા હતા કે આ પહેલા નંબરનો ઠોઠ છે, જ્યારે ભણાવે ત્યારે એનું મન તો ગીતોમાં જ ભમતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે પછીનો પાઠ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અસ્તુ.